નળ માલિકો ની પરિસ્થિતિ છે આ હકીકત છે ભરવી વાસ્તવિકતા છે પણ આપણે સ્વીકારવી પડશે તો આપણે સરકાર કેવા માંગીએ છીએ

એ નવરો પડશે એટલે આપણી પાસે માગશે અધિકારો માગશે એરપોર્ટ ની જમીનો લેવા જઈશું લડવા આવશે પ્રોજેક્ટ માટે જમીનો લેવા લડવા આવશે ઘણા મારા દાદા મિત્રો મારા સાથી મિત્રો એ સારી માહિતી અહીંયાથી થી આપી છે સાચી માહિતી છે એમની હું સમર્થન કરું છું બિલકુલ સો ટકા સાચી માહિતી છે પણ સાથીઓ સરકારે આપણી સાથે શું કર્યું જોઈ લો તોત્તેર ડબલ એનો આટલો મોટો પાવર સંવિધાનમાં આપણી પાસે છે છતાં આપણા વિસ્તારોમાં સૌથી મોટી જમીનો બીજાના નામે થઈ હોય એનએન એના નામે થઈ હોય તોત્તેર ડબલ એની જમીનો આ સરકારો હોય આપણી જમીનો બીજું ઉદઘાટન કરીને બીજા લોકોને પધરાવી દીધી દાહોદનું મેટર તો યાદ છે ને બધાને મહીસાગરમાં કેટલા લોકોની જમીનો આપી દીધી તોત્તેર ડબલ એની સંવિધાન કઈ છે આ અનુસૂચિ પાંચ વિસ્તાર છે અહીંયા એક ઇંચ પણ જમીન કોઈ સરકારની નથી આ જમીન આદિવાસીઓની છે આ વિસ્તારમાં કઢાણા ડેમ આવી ગયો નર્મદા ડેમ આવી ગયો હાઈવે નીકળી ગયા કેટલા મોટા પ્રોજેક્ટો જતા રહ્યા તો આ જમીનો એમણે શા માટે લઈ લીધી સંવિધાન તો ના પાડે છે સાચી વાત છે કે ખોટી વાત છે શા માટે તો મિત્રો એના માટે જ આ જનજાગૃતિ છે એના માટે જ આપણે એક થયા છે ગુરુ ગુરુ ગોવિંદસિંહનો સપનો હતો

ગુજરાતના તમામે તમામ સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય આદિવાસી માટે આવશે એવું કામ આપણે બધાએ સાથે રહીને કરવું પડશે તો જ આપણે ભીલ પ્રદેશ બનાવી શકીશું તમે કીધું આપણો ઇતિહાસ આ છે આપણે મૂળ માલિક છે આપણા સંવિધાનમાં આટલા અધિકારો છે પણ તમે મને કહો તમે મને જણાવો જે કાયદાની વાતો તમે અહીંયા કરીને ગયા એ કાયદાના અમલ કરનારા સેશન કોર્ટ હોય હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય કેટલા આદિવાસી જજો ત્યાં બેઠા છે બતાવો મને આપણી દેશમાં અટકા વસ્તી છે તો દેશમાં ગુજરાત માં પંદર ટકા વસ્તી છે ગુજરાતમાં હાઈકોર્ટમાં સો જજ છે પંદર છે મામલતદારો માંથી આપણા પંદર છે નથી શા માટે નથી કેમ કે આ સરકારો એવી વ્યવસ્થાઓ કરી છે આજે તમે બજારમાં જશો ગાંધીનગર જશો અમદાવાદ જશો સુરત જશો ભરૂચ કે વડોદરા જશો મજૂર આદિવાસી મળશે પણ બે જજ આદિવાસીઓના મળશે નહી આ પરિસ્થિતિ છે આપણી સંવિધાન કેટલું સરસ છે સંવિધાનમાં આપણા અધિકારો છે અનુસૂચિત પાંચ ના અધિકારો છે રોડી ગ્રામપથાના અધિકારો છે રોડી ગ્રામ સભાના અધિકારો છે પણ જ્યાં અમલીકરણ અધિકારી અમે જાણીએ છીએ અમારો પાવર અમે જાણીએ છીએ છતાં ધારાસભ્યોને પણ આજે ઘરે જઈને પોલીસ કેદ કરે છે અમને પણ બે દિવસ પહેલા ઘરે કેદ કર્યા હતા યાદ છે ને તમને રાતો રાત

નેવું મજૂર આદિવાસી મળશે પણ સો માંથી બે આદિવાસીઓના મળશે નહીં આ પરિસ્થિતિ છે આપણી સંવિધાન કેટલું સરસ છે રૂડી ગ્રામપથાના અધિકારો છે રૂડી ગ્રામ સભાના અધિકારો છે પણ જ્યાં અમલીકરણ અધિકારીઓ આપણા નથી ત્યારે આ સંવિધાન નું અર્થઘટન ખરા ખોટું કરીને આપણી સામે આટલા મોટા પડકારો ઉભા કરવામાં સરકાર લાગેલી છે અમે ધારાસભ્ય છે અમારા અધિકારો અમે જાણીએ છે અમારો પાવર અમે જાણીએ છે છતાં ધારાસભ્યોને પણ આજે ઘરે જઈને પોલીસ નજર કેદ કરે છે અમને પણ બે દિવસ પહેલા ઘરે નજરકેદ કર્યા હતા યાદ છે ને તમને રાતો રાત અમારા પર પણ ભયારો થાય છે અમને પણ જેલોમાં નાખવામાં આવે છે આ પરિસ્થિતિ આજે આપણા મોડ માલિકોની છે વાસ્તવિકતા સ્વીકારવી પડશે આપણે કીધું મોડ માલિકો મૂળ માલિકોની વાસ્તવિકતા શું છે જુઓ તમે મણિપુરમાં આપણી આદિવાસી બેન દીકરીઓને નગ્ન કરીને પરેડો કરાવવામાં આવે છે આ આપણે મૂળ માલિકો છે શા માટે શા માટે આપણી બેન દીકરીઓને પરેડ કરાવવામાં આવે મધ્યપ્રદેશમાં આપણા ભાઈ પર મૂત્ર વિસર્જન કરવામાં આવે શા માટે કેવડિયામાં બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે શા માટે કેમ કે આજે ન્યાય પ્રણાલિકા હોય જુડિસરી હોય બ્યુરોક્રેસી હોય આજે સચિવાલયો હોય મામલતદાર હોય કે કલેક્ટરો આપણા લોકો ક્યાંય નથી આજે અધિકારી રાજ ચાલે છે મનોવાદીઓનો રાજ ચાલે છે અને એમાં આપણો સમાજ આજે એક નથી એટલા માટે આટલી બધી અત્યાચાર અને અન્યાયનો સામનો કરવો પડશે આટલો મોટો સમાજ હોવા છતાં આપણા સમાજમાં આજે શિક્ષણ નથી સિંચાઈનું પાણી નથી એના માટે આંદોલનો કરવા પડે શાળા માટે આંદોલનો કરવા પડે ક્યાં સુધી આ ચાલશે શા માટે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું આવનારા ભવિષ્યમાં આવનારા ભવિષ્યમાં એક થવું પડશે અને જ્યાં સુધી આપણો ભીલ પ્રદેશ ઓગણત્રીસ રાજ્ય ના બને ત્યાં સુધી આપણે લડવું પડશે ઓગણત્રીસ રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને જ આપણે રહીશું ભવર દાદા આ મંચ પરથી હું મારા સંદેશા મોકલું છું મારા આદરણીય રાજકુમારજીને કમલેશભાઈ ડોડિયાજીને અમે ગુજરાતમાં તૈયાર છે ખાલી તમે આહવાન કરો આ ગુજરાતના લોકો રાજસ્થાનની સાથે જવા માટે તૈયાર છે મહારાષ્ટ્રમાં પણ જઈશું સમીરભાઈએ કીધું એ રીતના મધ્યપ્રદેશમાં જઈશું બધાય આપણે લાગવું પડશે તો જ આવનારી પેઢીને આપણે ન્યાય આપી શકીશું તો જ આવનારી પેઢીને ન્યાય મળશે હું રસ્તે હતો અને ધારપુરના મારા ક્રાંતિકારી યુવાનોનો મારા પર ફોન આવ્યો મને કીધું કે ચૈતરભાઈ તમે ધાનપુર હમણાં હમણાં દસ મિનિટ આવી જાઓ મેં કીધું શું થયું એમણે મને વિડીયો મોકલ્યો ત્યારે આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી ભજુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ ગોવિંદસિંહની ની મૂકવાની તમે અહીંયા કેમ આતંકવાદી પ્રવૃત્તિ કરવા માંગો છો અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો ત્યારે પણ અમે કહેવા આ આ તમારું તમારું મનરેગા નથી નથી ગુજરાત કે તમારી એજન્સીઓ ફીટ કરીને કરોડોનો ભ્રષ્ટાચાર ચલાવી લેવાય આ અમારા ગુરુ આદરણીય ગોવિંદ ગુરુ અમારા આદરણીય ગુરુ ગોવિંદજીની પ્રતિમાની સ્થાપના કરવાની છે અને અમે કરીશું જે દિવસે અમને મૂર્તિ સ્થાપના કરતા રાજસ્થાન મહારાષ્ટ્ર અમે મૂર્તિ પણ મૂકીશું અને તમને બે હાથ જોડતા પણ ત્યાં કરી દઈશું એ તાકાત આદિવાસી સમાજ છે સાચી વાત આજે સંવિધાન ની હાલત તમે જોઈ લો દેશના ગૃહમંત્રી અમિત શાહ લોકસભાના સંસદમાં કે કે આજે તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 કરવાની એટલી વખત તમે ભગવાનનું નામ લેતા તો સાત વર્ગ સાત પેઢી સાત જન્મનો સ્વર્ગ મળી જતો આમની માનસિકતા તમે જોઈ લો એ જ માનસિકતા મંત્રી લઈને આવ્યા છે ત્યારે હું ત્યાંના આગેવાનોને આ મંચ પરથી સંદેશ આપું છું આહવાન કરી દેજો અમે બધા જ ક્રાંતિકારી યુવાનો વડીલો ત્યાં પહોંચવા માટે તૈયાર છે અમે આવી ગઈ છે દક્ષિણમાંથી માંથી દમણ ના સાંસદ ઉમેશભાઈ પટેલ હોય અનંતભાઈ પટેલ હોય વસાવા હોય હોય રાજકુમારજી કે કમલેશભાઈ ડોડિયા હોય દાહોદના યુવાનોને કેમ યુવાનો જયારે પણ પ્રતિમા સ્થાપવાની હશે એના માટે બોલાવી લેજો અમારી સેનાઓ સાથે અમે ત્યાં પહોંચી જઈશું ત્યારે સાથીઓ આજે આપણે ખૂબ સરસ આયોજન કર્યું છે વધારે વાતો નથી કરતા પણ એક થવું પડશે આટલો મોટો સમાજ આટલી મોટી વસ્તી આપણો વિસ્તાર આપણી જમીનો અને જ્યારે આપણા જ લોકો સાથે આટલા બધા અન્યાયો થાય છે ત્યારે દુઃખ થાય છે સાથીઓ આપણે આ દેશના મૂળ માલિકો છે સિંધુ ખીણની સંસ્કૃતિ એ આપણી સભ્યતા છે જ્યારે આ સંસ્કૃતિ આ પૃથ્વી પર જ્યારે કોઈ નતું તે વખતનો આદિ અનાદિકાળથી આપણે વસનારા આદિવાસીઓ છે ધર્મપૂર્વી આપણી સંસ્કૃતિ છે આ સંસ્કૃતિ સભ્યતા આપણે બચાવી પડશે સાથીઓ જ્યાં પણ જરૂર લાગશે આજે અમે અહીંયા આમંત્રણ મળીને આવ્યા છે અમે કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યા અમે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યા છે આદિવાસી બચાવવાની કોઈ પણ ઝુમ્બેશ હશે ત્યાં અમારું આમંત્રણ હશે અમે પહોંચી જઈશું એ સંદેશા સાથે ઘણા સાથી મિત્રો સાથી આગેવાનો કોઈ પણ પક્ષ પાર્ટીના હોય પણ બધા જ અહીંયા ઉપસ્થિત થયેલા છે ત્યારે ફરી એકવાર બધાનો આભાર માનું છું આયોજન સમિતિનો પણ આભાર માનું છું આજના આ કાર્યક્રમમાં અમને બધાને આમંત્રિત કર્યા અમને સન્માનિત કર્યા અને બે વાત મૂકવાની જે તક આપી છે ત્યારે તમામ સાથીઓનો આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જય જોહાર જય બિલ પ્રદેશ ધન્યવાદ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો